ભાવનગર શહેર મહિલા કોંગ્રેસ દ્વારા ભાજપના શાસનમાં રહેલી ઉણપ તથા મનમોહનજીની સરકારના સમયે જવાનોએ વહોરેલી શહીદીનો બદલો લેવાના કટાક્ષ સામેની વ્યૂહરચનાના મુદ્દે બેઠક યોજાઈ. ભાવનગર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ દર્શનાબેન જોશીની આગેવાની હેઠળ સર્કિટ હાઉસ ખાતે સૌરાષ્ટ્ર ઝોનના પ્રભારી કામિનીબેન સોનીની અધ્યક્ષતાએ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં શહેર પ્રમુખ રાજેશ જોશી જોડાયા હતા, જેમાં ભાજપના શાસન દરમિયાન મહિલાઓની સલામતી, બેરોજગારી સહિતના મુદ્દે ચર્ચા કરાઈ હતી. તેની સાથે ભૂતકાળમાં મનમોહનજીની સરકાર દરમિયાન પાકિસ્તાન દ્વારા ભારતીય જવાનોના માથા વાઢી નાખ્યાના પ્રશ્ને સ્મૃતિ ઈરાનીએ કરેલી ટિપ્પણીનો જવાબ આપવા માટે મહિલા કોંગ્રેસ દ્વારા બંગડીઓ એકત્ર કરી સ્મૃતિ ઈરાનીને પહોંચાડવાના કાર્યક્રમ અંતર્ગત કામિનીબેનની ઉપસ્થિતિમાં બંગડીઓ એકત્ર કરવામાં આવી હતી.
અમે 13/5/2017 એક બંગડીનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. પૂરા ભારતમાંથી અમે બંગડી ઉઘરાવી અને સ્મૃતિ ઈરાનીજીને આપવાના છીએ. અને સ્મૃતિ ઈરાનીના ઘરનો ઘેરાવો છે 13/5/2017ના રોજ, જ્યારે મનમોહનજીની સરકાર હતી અને પાકિસ્તાન એટેક કરીને આપના જવાનોના માથા વાળતા હતા, ત્યારે સ્મૃતિ ઈરાનીએ એમ કીધું હતું કે આપણા જવાનોના માથા વઢાય છે અને મનમોહનજી ચૂપ છે. ત્યારે 56ની છાતીવાળા જે સીએમ અત્યારે પીએમ છે એ ત્યારે સીએમ હતા અને એમણે એમ કીધું હતું કે એક માથું વઢાય તો આપણે 10 માથા એમના લાવવાની આપણામાં તેવડ હોવી જોઈએ અને આપણા મનમોહનજી ચૂપ બેઠા છે. માટે સ્મૃતિજીએ એમ કીધું હતું કે મારે એમને બંગડી પહેરાવી છે. તો 3 વર્ષ બાદ આજે જ્યારે એમની જ સરકાર છે, ગુજરાતમાં એમનું શાસન છે, દિલ્હીમાં પણ એમની સરકાર છે અને 3 વર્ષમાં 2247 જવાનોના મોત થયા છે, તો આ 56ની છાતીવાળો ભાઈ ત્યાં બેઠો બેઠો શું કરી રહ્યો છે કે એને કોઈ પણ એક્શન આજ સુધી પાકિસ્તાનની સામે લીધું નથી. તો અમે સ્મૃતિજીને એ સંદેશો આપવા જઈ રહ્યા છીએ કે ત્યારે મનમોહનજીને નહીં પણ અત્યારે તમારે એ બંગડી પહેરાવવાનો વારો તમારા પીએમનો છે અને અમે તમને બંગડી મોકલાવી રહ્યા છીએ કે ઓલ ઇન્ડિયા મહિલા કોંગ્રેસ તમને રિક્વેસ્ટ કરી રહી છે કે આ બંગડી અમારી બંગડી પહોંચાડેલી તમે તમારા પીએમને પહેરાવો, એ અમારી વિનંતી.